Saral Shixan ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગુજરાતી નામ અંગ્રેજીમાં કઈ રીતે લખાય તેના વિશે હું તમને શીખવાડીશ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલાં આપણે સરળ નામથી અઘરા નામ ઉપર જઈશું, જેથી તમને સરળતાથી ખબર પડે. પહેલું નામ છે કનલ. તો એને છૂટા અક્ષરોમાં લખીશું, ક વત્તા ન વત્તા લ. કનું અંગ્રેજી થશે કે એ, ન માટે એન એ અને લ માટે એલ એ. હવે ત્રણેય અક્ષરોને આપણે ભેગા લખી દઈએ, કે એ એન એ એલ. અહીંયા એ ધ્યાનમાં લઈશું નહીં, કારણ કે છેલ્લે જે અ આવતો હોય છે તેને આપણે ધ્યાનમાં લેતા નથી. માટે અહીંયા થશે કે એ એન એ એલ, કનલ. બીજું નામ છે માનવ. તો મા વત્તા ન વત્તા વ. મા માટે અંગ્રેજી થશે એમ એ, ન માટે એન એ, વ માટે વી એ. ત્રણેય અક્ષરોને ભેગા લખી લઈએ, એમ એ એન એ વી, માનવ. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. મિતા. મિતામાં મી માટે થશે એમ આઈ, કારણ કે એમના ઉપર નાની ઈ જોડાયેલી છે. મોટી ઈ હોત તો એમ ડબલ ઈ થાય, પરંતુ અહીંયા એમ આઈ થશે. વત્તા ટી એ, તા માટે ટી એ. તો અહીંયા ભેગા લખી લઈએ, એમ I T A. અહીંયા એ લખાશે, કારણ કે છેલ્લા અક્ષરમાં આ જોડાયેલો છે. જો અહીંયા અ જોડાયેલો હોત તો આપણે અહીંયા એ લખતા નથી. તો અહીંયા મીતા હોવાથી અંગ્રેજી થશે એમ I T A. પછી છે ગીતા. ગીતામાં અહીંયા ગની ઉપર મોટો ઈ જોડાયેલો છે, માટે અહીંયા જી ડબલ ઈ થશે. જી ડબલ ઈ વત્તા ટી એ, તા માટે ટી એ. તો ગીતા ભેગું લખી લઈએ, G double E T A, G double E T A, Gita. Kumari. કુ વત્તા મા વત્તા રી. કુ માટે થશે કે યુ, મા માટે એમ એ, રી. રી માટે અહીંયા આપણે બે લખતા હોય છે બધા. તો અહીંયા રની ઉપર મોટો ઈ હોવાથી ર આર ડબલ ઈ આમ તો લખાય, પરંતુ બધા આરઆઈ પણ લખતા હોય છે. માટે અહીંયા આપણે ઓપ્શનમાં બે લઈશું, કે U M A R double E અથવા કે U M A R I.
બધા લોકો KUMARI જ લખતા હોય છે અહીંયા, પણ રૂલ્સ પ્રમાણે જોઈએ તો REE આવવું જોઈએ. તો અહીંયા કુમારી માટે લઈશું KUMARI. નૂતન, નૂતન. નની નીચે મોટો ઉ જોડાયેલો છે, તો માટે NOO, ત માટે TA અને ન માટે NA. ભેગું લખી લઈએ તો NOOTAN, એ ધ્યાનમાં લેતા નથી, તો અહીંયા થશે NOOTAN. પછી છે કેયુર. કેયુર, KEYURA, KEYURA. કે માટે KE, you માટે YU અને આર માટે RA. તો અહીંયા કેયુર માટે થશે KEYUR, એ ધ્યાનમાં લેતા નથી, કેયુર. નૈયા, નૈયા. નની સાથે ઐ જોડાયેલો છે, તો ઐ માટે થશે NAI, યા માટે YA. ભેગું લખી લઈએ તો NAIYA, Naiya, Naiya. Mohan, Mohan. મો વત્તા હ વત્તા ન એટલે MO, હ માટે HA, ન માટે NA. ભેગું લખી લઈએ MOHAN, એ આપણે છેલ્લે ધ્યાનમાં લેતા નથી. તો મોહનનું અંગ્રેજી થશે MOHAN, Mohan. પછી છે મૌલિક, મૌલિક. મ સાથે ઔ, લની સાથે નાનો ઈ અને ક. MAU, ઔ માટે થશે MAU, MAU. લી માટે થશે LI, કારણ કે લની સાથે નાનો ઈ જોડાયેલો છે, અને કે સાથે થશે KA. તો અહીંયા મૌલિકનો ભેગું લખીએ તો MAULIK, એ ધ્યાનમાં લેતા નથી. તો મૌલિકનું અંગ્રેજી થશે MAULIK. Pankaj. પંકજને આપણે છૂટા અક્ષરોમાં લખીએ, પં, ક અને જ. પ ઉપર અનુસ્વાર જોડાયેલો છે, પંગ. અહીંયા પની સાથે ન જોડાયેલો હોય તેવું લાગે છે, તો PAN, ક KA, જ JA. જ્યારે અહીંયા અનુસ્વાર જોડાયેલો હોય ત્યારે અહીંયા મ પણ આવી શકે.
તો અહીંયા ક્યારે એ એન આવશે અને ક્યારે એ એમ આવશે એ આપણે અલગ અલગ શબ્દોમાં જોઈશું. તો ત્રણેય અક્ષરો ભેગા લખી લઈએ, PANKAJ, Pankaj. જો તમને અમારો વિડીયો પસંદ પડ્યો હોય, વિડીયો બનાવવામાં ઘણી બધી મહેનત લાગતી હોય છે, તો વિડીયોને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરવા માટે જરૂરથી શેર કરો. Thank you.